નમસ્તે. પાચનને સારું કરવા માટેના ઉપાયો વિશે આજે આપણે જાણીશું. સવારમાં ગરમ પાણીને પીવું જોઈએ. ભોજનને પચાવવા માટે પાચન અગ્નિ જાગૃત કરે છે. વાસી મોઢે ગરમ પાણી પીવાથી શરીરને ટોક્સિન દૂર કરવામાં મદદ કરે છે. અજમો અને જીરાનું પાણી. 1 ચમચી અજમો અને 1 ચમચી જીરાને ઉકાળીને દ્રાવણ તૈયાર કરવું. ભોજન પછી પીવાથી ગેસ, એસિડિટી અને અજીર્ણતા દૂર થતી હોય છે. લસણ અથવા હિંગનો ઉપયોગ. હિંગનું પાણી પાચન શક્તિને સુધારે છે. લસણ પેટ સાફ રાખે છે અને ગેસને દૂર કરવામાં મદદ કરે છે. લીંબુ અને મધ. ભોજન પહેલા લીંબુ અને મધ પાણીમાં પીવાથી પેટ સાફ રહે છે અને પાચન સુધરે છે. ભોજનને ધીમે ખાવું અને સારી રીતે ચાવવું જોઈએ. થાળીને ખાધેલું ભોજન શરીરમાં સારી રીતે પચી જાય છે. દહીં કે છાશનું નિયમિત સેવન કરવું જોઈએ. પ્રોબાયોટિક્સ પેટ માટે ફાયદાકારક હોય છે. છાશમાં જીરું નાખીને પીવાથી ઘણો ફાયદો થતો હોય છે. ભોજન પછી થોડુંક ચાલવું જોઈએ. ભોજન પછી 100 પગલાં ચાલવાથી પાચન ક્રિયા સક્રિય રહે છે. ટાળવા જેવા આહાર અને આદતો. વધુ તળેલો ખોરાક ન લેવો જોઈએ. મસાલેદાર ભોજન ન લેવું જોઈએ. પાણીને જલ્દીથી ન પીવું જોઈએ, ધીરે ધીરે પીવું જોઈએ. ભોજન પછી તરત સૂવું ન જોઈએ. વધારે સમય સુધી ભૂખ્યા ન રહેવું જોઈએ.